મોરારજીભાઈ દેસાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલ ભારત દેશના ઇતિહાસમાં રાજકારણની દ્રષ્ટિએ મહત્ત્વના ચહેરાઓ છે. બંને વ્યક્તિઓ સાથે સાથે હતા, ગાંધીજીની રાહબરી નીચે કાર્ય કર્યું, પણ સાથે સાથે હોવા છતાં પણ કેટલાક સંજોગોમાં સામસામે પણ રહ્યા છે. બંનેને એકબીજા સાથે કેટલાક મતભેદો હતા. એ બધી વાતો આજે શેર કરવાની છે. મોરારજી દેસાઈ એવું એક પુસ્તક લખવામાં આવેલું છે, યશવંત દોશી તેના લેખક છે. એમાં પાના નંબર પચીસ અને છવ્વીસ ઉપરની વિગતો તમારી સાથે શેર કરીએ છીએ. એ બંને પેજ ઉપર યશવંત દોશીએ જણાવ્યું છે કે સરદાર સાથે ચકમક, મોરારજીભાઈ વિશેનું આ પુસ્તક છે અને બંને વચ્ચે કેવા કેવા પ્રસંગોએ ગાંધીજીની ગુજરાતની મુલાકાત હોય અને એમાં તલાટી મંત્રીઓ પાસેથી કામ લેવાની વાત હોય તો ત્યાં મોરારજીભાઈના વિચારો કેટલા જુદા પડે છે. એક સાથે બે પદ ઉપર રહેવાની વાત, તેમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજીભાઈના વિચારો કઈ રીતે જુદા પડે છે. મોરારજીભાઈ મંત્રી અને વલ્લભભાઈ ગુજરાત પ્રદેશના પ્રમુખ, તો એ સમયે મોરારજીભાઈ તેમને કેટલું મહત્ત્વ આપતા હતા અને ક્યાં ક્યાં નારાજગી થતી, મહાદેવભાઈ દેસાઈની કેવા પ્રકારની ભૂમિકાઓ ભજવાતી, તેના વિશેની વાત છે. સરદાર સાથે ચકમક. મોરારજી જેલમાંથી છૂટ્યા તે પછી થોડા સમય બાદ ગાંધીજી ગુજરાતમાં કેટલેક સ્થળે જવાના હતા. એ પ્રવાસમાં બધી ગોઠવણો કરવાનું કામ ગુજરાત પ્રાંતિક કોંગ્રેસ સમિતિના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલે મોરારજીભાઈને સોંપેલું. પ્રવાસ ચાલતો હતો ત્યારે સરદારે એક બીજું કામ પણ કરવાનું કહ્યું. તલાટીઓ પાસેથી કેટલીક હકીકતો મેળવવી હતી. મોરારજી એ કરી શકશે એમ સરદારને લાગ્યું હશે, પણ મોરારજીને જણાયું કે કાયદેસર તલાટીઓ આવી હકીકત આપી શકે નહીં. મેળવવી હોય તો તેઓની પાસે કાયદા વિરુદ્ધ કામ કરાવીને જ એ હકીકતો મેળવી શકાય. તલાટીઓ એમની શરમથી એ કરે પણ ખરા, પણ એમને એ યોગ્ય નથી લાગતું એમ એમણે સરદારને કહ્યું. સરદાર થોડા નારાજ થયા, પણ એમણે એ વાતમાં વધુ આગ્રહ ન કર્યો. ઓગણીસો એકત્રીસમાં ગુજરાત પ્રાંતિક સમિતિના કાર્યવાહકોની પસંદગી વખતે કેટલાક જિલ્લાના આગેવાનોએ એક મંત્રી તરીકે મોરારજીનું નામ સૂચવ્યું. સરદાર પ્રમુખ તરીકે ચૂંટાયા હતા અને બે મંત્રીઓ પણ ચૂંટાઈ ગયા હતા. ત્રીજા મંત્રી ઉમેરવાની સરદારની ઈચ્છા ન હતી. એમણે એમ પણ કહ્યું કે મોરારજી હજી હમણાં જ કોંગ્રેસમાં આવ્યા છે, એટલે થોડા અનુભવ પછી કોઈ પદ પર આવે તો વધારે સારું.
પણ દરખાસ્ત મૂકનારાઓએ પોતાનો આગ્રહ જારી રાખ્યો અને સરદારે એ દરખાસ્ત સ્વીકારી લીધી. ત્યારથી મોરારજી દેસાઈ ગુજરાત પ્રાંતિક કોંગ્રેસ કમિટીના એક મંત્રી બન્યા. ઓગણીસો સાડત્રીસ સુધી એ સ્થાન પર રહ્યા. મંત્રી તરીકે કામ કરવાની મોરારજી દેસાઈની પોતાની એક એક રીત હતી. સરદાર અને એમના સાથીદારોને કદાચ એ રીત પસંદ નહીં આવી હોય, એટલે થોડા વખત પછી મહાદેવભાઈ દેસાઈએ એમને એક પત્ર લખ્યો. પત્રનો સાર એ હતો કે તમે સરદારને મળતા રહેતા નથી અને એમને પૂછીને કામ કરતા નથી. તમારે કામ કરવાની રીત બદલવી જોઈએ. મહાદેવભાઈને સરદાર અને મોરારજીભાઈ બંને સાથે સારો સંબંધ હતો, એટલે એમણે આવો પત્ર લખેલો. મોરારજીભાઈએ એમને જવાબમાં લખ્યું કે હું સરદાર સાહેબને વારંવાર મળું છું. કામ સિવાય વધારે વખત ત્યાં બેસતો નથી, કારણ કે એ રીતે બેસવાનું મને યોગ્ય લાગતું નથી. દરબારમાં બેસવાની તમારી સૂચના હોય તો મને એ દુરસ્ત લાગતી નથી. જે બાબતમાં સરદાર સાહેબને પૂછવાની જરૂર હોય અને પ્રમુખ તરીકેની એમની સૂચનાની જરૂર હોય તે બાબતમાં એમને પૂછ્યા સિવાય હું કશું કરતો નથી. પણ જ્યાં એમને પૂછવાની જરૂર ન હોય અને મંત્રી તરીકે મારે પોતે જ કંઈ કામ કરવાનું હોય તો એવી બાબતમાં હું તેમને તસ્દી આપતો નથી. જો સરદાર સાહેબને મારી કામ કરવાની પદ્ધતિથી અગર તો મારા કામથી અસંતોષ હોય તો હું એમના માર્ગમાંથી ઈશારો મળતા જ હઠી જઈશ. મહાદેવભાઈએ આ પત્રનો જવાબ આપ્યો નહીં. કાં તો એમણે પત્રની વાત સાચી માનીને સ્વીકારી લીધી હોય અથવા આ ઝક્કી માણસ કોઈનું નહીં માને એમ ધારીને એ વાત એટલેથી પડતી મૂકી હોય. પણ મોરારજીભાઈએ નમ્રતાથી છતાં દ્રઢતાથી પોતાની વાત સ્પષ્ટ કરી દીધી હતી. મોરારજીભાઈની કામ કરવાની રીતથી અને સિદ્ધાંતોના આગ્રહથી એમને ઘણીવાર સરદાર સાથે મતભેદ અને વાદવિવાદ થતો, પણ સરદારની એક વિશિષ્ટતાની મોરારજીભાઈને પ્રતીતિ થઈ ગઈ હતી. કોઈ પ્રામાણિક માણસની સાથે ગમે તેવો મતભેદ હોય, એ માણસથી પોતે ગમે તેટલા નારાજ હોય તો પણ સરદાર કદી તેને હેરાન કરે નહીં. પ્રાંતિક સમિતિના મંત્રી બન્યા પછી થોડા સમયમાં ગુજરાતમાં યુવક મંડળ સ્થપાયું અને યુવક નેતાઓના આગ્રહથી મોરારજીભાઈએ તેના પ્રમુખ થવાનું સરદારને પૂછ્યા વિના જ સ્વીકાર્યું. સરદારને એ ગમ્યું નહીં જ હોય. એક દિવસ સરદારે એમને પૂછ્યું કે તમે પ્રાંતિક સમિતિના મંત્રી છો અને યુવક મંડળના પ્રમુખ પણ થયા છો, એ બરાબર છે? મોરારજીભાઈએ જવાબ આપ્યો કે જવાહરલાલજી અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ એટલે કે એ આઈ સી સીના મંત્રી પણ છે અને અખિલ હિન્દુ અખિલ હિન્દ યુવક મંડળના પ્રમુખ છે. એમણે એમ પણ કહ્યું કે આમ છતાં હું બે પદ પર રહું એ અયોગ્ય લાગતું હોય તો મંત્રી પદેથી મારું રાજીનામું આપી દઉં છું. આ સાંભળી સરદાર વાત પડતી મૂકી ચાલ્યા ગયા હતા.